સાબરકાંઠાના પોશીના તાલુકાના કોટડામાં લવ જેહાદનો મામલો સામે આવતા સ્થિતિ તંગ બની છે. આદિવાસી યુવતીએ મુસ્લિમ યુવાન જોડે લગ્ન કરી લેતા આદિવાસી સમાજમાં રોષે ફેલાયો છે. રોષે ભરાયેલા આદિવાસીઓએ તીરકામઠા લઈને કોટડામાં હંગામો મચાવ્યો હતો, જેના કારણે કોટડાનું બજાર ટપોટપ બંધ થઈ ગયું હતું. આ હુમલામાં 3 લોકો ઘવાયા છે. બનાવની જાણ થતાં સાબરકાંઠા એલસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે ધસી આવ્યો હતો. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા ક્ષિતિજ. ક્ષિતિજ, લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે અને આદિવાસી સમાજમાં રોષ છે, શું છે જાણકારી?
હા, એના 2 મહિના પહેલા પોશીના તાલુકાના કોટડાની આદિવાસી યુવતીએ મુસ્લિમ યુવાન જોડે લગ્ન કર્યા હતા. એ વખતે મામલો સમગ્ર થાળે પડી ગયો હતો, પણ આજે 2 મહિના બાદ ફરીવાર અહીંયા મોટો હોબાળો ઊભો થયો છે. સવારે 8 વાગ્યાથી જ આદિવાસીઓના ટોળા તીરકામઠા લઈને કોટડાના બજારમાં પહોંચી ગયા હતા. ત્યાં દુકાનોમાં હલ્લાબોલ કર્યું હતું, દુકાનોને તોડફોડ મચાવી હતી. અત્યારે હાલમાં પોશીનાનું બજાર જોઈએ, કોટડાનું બજાર જોઈએ તો સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યું છે. હાલમાં છમકલા પણ ચાલુ છે. સાબરકાંઠા પોલીસ, એસઓજી, એલસીબી પોલીસનો કાફલો પણ ત્યાં ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો છે. આમ છતાં છમકલા ચાલુ છે. આદિવાસીઓની પોતાની જે વેર લેવાની વૃત્તિ છે તેમાં પોલીસ, સ્થાનિક પોલીસ પણ કશું કરી શકતી નથી. તેઓએ પણ ત્યાં મુખ પ્રેક્ષક બનીને ત્યાં સમગ્ર તમાશો જોવો પડે એવી પરિસ્થિતિ હોય છે. અત્યારે હાલમાં 4 થી 5 મુસ્લિમોને ઈજાઓ થઈ છે, તેઓ પણ સારવાર અર્થે છે. ટૂંકમાં હાલમાં અત્યારે પરિસ્થિતિ ભારે લાગણી જેવી પ્રવર્તી રહી છે.
જી, ભારે લાગણી જેવી સ્થિતિ છે. ક્ષિતિજ, આદિવાસી સમાજ જે લોકો રોષે ભરાયા છે ને શું કહી રહ્યા છે તે લોકો, શું વાતો ચાલી રહી છે?
જે મુસ્લિમ યુવાને જે છોકરી જોડે લગ્ન કર્યું હતું તેનું કહેવું છે કે લગ્ન કર્યાના એક અઠવાડિયા બાદ જ એ છોકરી પોતાના ઘરેથી ચાલી ગઈ છે. ત્યારે આદિવાસીઓ અત્યારે એ જીદ લઈને બેઠા છે કે કોઈ પણ સંજોગોમાં એ છોકરીને પાછી ત્યાં કોટડામાં લાવી દેવામાં આવે. જ્યાં સુધી એ છોકરી નહીં આવે ત્યાં સુધી આ હંગામો ચાલુ રહેશે. અત્યારે સ્થાનિક ત્યાં આદિવાસી અગ્રણીઓ પણ ત્યાં પહોંચ્યા છે અને મામલો થાળે પાડવા માટે પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ પરિસ્થિતિમાં ફેરફાર થયો નથી. પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ નથી એવું કહી શકાય.
જી જી, આભાર.